પોલીસ મહાનિર્દેશકના આદેશને પગલે સુરત શહેરમાં ટ્રાફિક નિયમોનું કડકાઈથી પાલન કરાવવા માટે એક ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. સુરત પોલીસે કાળા કાચ લગાવેલી કાર અને નંબર પ્લેટ વગરના વાહનો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. આ ડ્રાઈવ અંતર્ગત નિયમ ભંગ કરતા વાહન ચાલકોને સ્થળ પર જ દંડ ફટકારવામાં આવી રહ્યા છે અને જે કારમાં કાળા કાચ લગાવેલા છે તેને ડિટેઇન કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. પોલીસનું કહેવું છે કે બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વિનાના વાહનોનો ઉપયોગ ઘણીવાર ગુનાહિત પ્રવૃત્તિઓમાં થતો હોય છે અને આ પ્રકારની કાર્યવાહીથી કાયદો અને વ્યવસ્થા જાળવવામાં મદદ મળશે.
અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા જેસીપી ટ્રાફિક વિભાગ, અમારા ડીસીપી ટ્રાફિક વિભાગ અને અમારા એસીપી સાહેબ તરફથી સુરત શહેર વિસ્તારમાં ખામીયુક્ત જે વાહનો ફરી રહ્યા છે હાલમાં, કે જેમને કાળા કાચ, ડાર્ક ફિલ્મ લગાવેલી છે અને નંબર પ્લેટ જે વાહનોના તૂટેલા છે, એ સિવાય જે પણ ખામીયુક્ત વાહનો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેની ડ્રાઈવ આપેલી છે. અને આ ડ્રાઈવની કામગીરીમાં અમે વાય જંકશન ખાતે હાજર છીએ. અમારી ટીમ દ્વારા જે ખામીયુક્ત વાહનો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. બ્લેક ફિલ્મના 500 રૂપિયા દંડ છે અને જે નંબર પ્લેટ તૂટેલા વાહનો હોય, જેમ કે ટુ વ્હીલર વાહન હોય તો 300 રૂપિયા અને ફોર વ્હીલર વાહન હોય તો 500 રૂપિયા અને એનાથી મોટું વ્હીકલ હોય તો નિયમ પ્રમાણે જે દંડ વસૂલવાની કાર્યવાહી કરવાની હોય છે એ અમે કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છીએ. અત્યાર સુધીમાં કામગીરી ચાલુ છે તે દરમિયાન 3 વાહનો, 2 નંબર પ્લેટવાળા અને એક ગાડી કાળા કાચવાળી ની અમે એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરેલ છે. કાર્યવાહી આમ તો જે ડ્રાઈવ આપવામાં આવે છે એ ડ્રાઈવ તો રોજે રોજની હોય છે, પરંતુ જે ખામીયુક્ત વાહનો છે એના વિરુદ્ધ કોઈ ડ્રાઈવની જરૂરિયાત નથી હોતી, એમના વિરુદ્ધ દરરોજે દરરોજ કાર્યવાહી કરવાની રહેતી હોય છે.